D N T V, a leading local news channel of Vadodara.
શહેરના છાણી પાસેથી પસાર થતી નર્મદા કેનાલમાં ગાબડું પડતા વોર્ડ નંબર એકના કોંગ્રેસના કાઉન્સિલર જહા દેસાઈએ કેનાલમાં ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપ કર્યા હતા. વડોદરા શહેરના છાણી પાસેથી પસાર થતી નર્મદા નિગમની નર્મદા કેનાલમાં મસ્ત મોટું ગાબડું પડ્યું છે, ત્યારે વર્ષો જૂની કેનાલમાં ગાબડું પડતા જ વોર્ડ નંબર એકના કોંગ્રેસના સ્થાનિક કાઉન્સિલર જહા ભરવાડ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને ગાબડાની સાથે સાથે ઠેર ઠેર તિરાડો પણ નજરે પડી હતી. ત્યારે સ્થાનિક કાઉન્સિલર જહા ભરવાડે ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા હતા. આ મામલે નર્મદા નિગમ તથા કલેક્ટર સહિત ઉચ્ચ સ્તરે આ બાબતને લઈને રજૂઆત કરવામાં આવશે. કેનાલમાં પડેલા ગાબડાને લીધે મોટી દુર્ઘટના સર્જાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ રહી છે, જેથી કેનાલમાં પડેલા ગાબડાને વહેલી તકે સારી રીતે રિપેરિંગ કરવામાં આવે તેવી માંગણી કાઉન્સિલર જહા દેસાઈએ તંત્ર સામે કરી હતી.
છાણી જકાતનાકા પાસે ટીપી તેર અને છાણી એરિયાની વચ્ચેથી જે નર્મદા કેનલ પસાર થાય છે, આ કેનલમાં આજે સવારે એક જાગૃત નાગરિક અહીંયાથી જ્યારે વોક કરવા નીકળ્યા ત્યારે એમણે મને જાણ કરી મને કે જહાભાઈ, અહીંયા છાણી કેનલમાં જે પાણી વહી રહ્યું છે, કદાચ વધારે પાણી આવશે તો અહીંયા બહુ મોટું ગાબડું પડી ગયું છે. આખી આખી કેનલનો તમે જુઓ કે ભાગ આખો બેસી ગયો છે. જો વધારે વરસાદ પડશે તો બહારનું પાણી આ કેનલમાં આવી જશે અને કેનલમાં કદાચ જો વધારે પાણી છોડશે તો આ કેનલનું પાણી બહાર આખા એરિયામાં નીકળી જશે. એટલે બહુ મોટું ગાબડું પડ્યું છે. નર્મદા નિગમની આ કેનલ છે. કલેક્ટર સાહેબને પણ હું કહેવા માગું છું, નર્મદા નિગમના અધિકારીઓને પણ કહેવા માગું છું કે સત્વરે આની કામગીરી કરવામાં આવે, કોઈ પણ પ્રકારની કોઈ મોટી દુર્ઘટના ન બને, કારણ કે પશુઓ પણ અહીંયાથી પસાર થઈ રહ્યા છે, લોકો પણ નીકળી રહ્યા છે. જો ગાબડું મોટું પડે, કોઈને ખબર ન હોય તો લોકો અંદર ખાબકે એવી પરિસ્થિતિ પણ છે. અને સાથે સાથે જો કદાચ વધુ પાણી છોડવામાં આવે નર્મદા કેનલમાં તો આજુબાજુના વિસ્તારોમાં આ જ કેનલનું પાણી આ ગાબડું પડવાથી બહાર નીકળી અને લોકોના વિસ્તારમાં, અમારા વિસ્તારમાં લોકોના ઘર સુધી ઘૂસી જવાની પૂરેપૂરી શક્યતાઓ છે. એટલે નર્મદા નિગમના જે તે અધિકારી છે એનો પણ હું સંપર્ક કરવાનો છું, સાથે સાથે કલેક્ટરશ્રીને પણ હું જાણ કરવાનો છું કે ભાઈ તાત્કાલિક આ ગાબડું સારી રીતે રિપેર કરવામાં આવે, કારણ કે આ એક ભ્રષ્ટાચારનો મોટો નમૂનો છે. તમે જુઓ કે વર્ષો સુધી આને કંઈ ન થવું જોઈએ, એના બદલે આખે આખા ગાબડા પડી ગયા છે. જે તે સમયે વ્યવસ્થિત કામગીરી ના થઈ હોય, ભ્રષ્ટાચાર થયો હોય, એના કારણે આ પ્રકારની ઘટનાઓ બનતી રહે છે. આ આખું ગાબડું પડી ગયું છે અને આ તાત્કાલિક આને રિપેર કરવામાં આવે અને એવી રીતે રિપેર કરવામાં આવે કે ભવિષ્યમાં અહીંયા આગળ ફરીવાર આ નર્મદા કેનલમાં ગાબડું પડે નહીં.